ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય વેદના, જય આશાપુરામાં. કેમ છો બધા? જય માતાજી.
Good morning.
સાક્ષી, કેવું સાક્ષી?
અરે બેટા, ગુડ મોર્નિંગ.
સાક્ષી બોલતા ગુડ મોર્નિંગ, જય માતાજી. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજા?
તો અમે અત્યારે કરી રહ્યા છે નાસ્તો.
અમે સવારે નાસ્તો, આજે આજે અમે નાસ્તો લાવ્યા છે, એટલે અમે ખાઈએ છીએ નાસ્તો.
નાસ્તામાં છે ફાફડા.
નાસ્તામાં છે ફાફડા અને જલેબી. જલેબી તો ખાઈ ગયા અમે.
જય માતાજી, કેમ છો? મજામાં?
હેલો ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે માથું વળીને થઈ ગયા છે રેડી અને દીદી આગળ આગળ લખે છે કે હું ટીચરના હારે જવાબ લખું. સાક્ષી.
લેસન લખો તમે. આ આ આ આ પેન્સિલ વચ્ચે.
સાક્ષી લેસન લખે છે મારા ચોપડામાં.
મારી ચોપડી.
થોડું ઊંચું રાખશો ભાઈ. ફ્રેન્ડ્સ, હવે અમે તૈયાર થઈ ગયા છે અને ખાવા બેઠા છે. આજે ખાવામાં છે સરગવાનું શાક ને રોટલી. ચાલો કૃતિ, શાક કેવું છે? આપણે શાક કહેજે. હા,
મસ્ત બન્યું.
સાક્ષી લોટ વચ્ચે રમી રહી છે.
હા હા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઈ
કેવું બોલતી હતી? કેવું બોલતી હતી મારા વિડીયોમાં? લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એવું કહે છે સાક્ષી. અત્યારે આપણે કૃતિ ખાવે છે.
મોટું નહીં દેખાતું. મારે તમારી
અત્યારે ગરમ ગરમ રોટલી આવી ગઈ છે.
તમારી મારી તો છે.
આપણી સાક્ષી.
આજે આપણે બે રોટલી ખાવાની છે.
હમ.
નાસ્તામાં બે ભરી જવાની છે.
હમ.
મારી માથે લાગજો, નાની નાની પેલા દો મમ્મલા. મમ્મી, છેલ્લા મને બનાવવાની. એ આ ખાવાની રેત.
હમ.
તો અમે અહીંયા અત્યારે અમે ખાઈ પીને થઈ ગયા થઈ ગયા છે રેડી. દીદી અત્યારે શું કરે છે? પાણી પીવે છે. સાક્ષી લોટ વચ્ચે નખ બનાવે છે અને અમે નિશાળ જવા થઈ ગયા રેડી. બાથરૂમમાં લાઈટ કોને ચાલુ રાખી? મને કહે છે.
અમે પોતે બાથરૂમમાં ગયા હતા, એને લાઈટ ચાલુ છે.
આગળ જા, મારે મોજા પહેરવા જવા દે.
મને બી મોજા પહેરવાના છે.
હું સ્લીપ પહેરવાનું ભૂલી ગઈ.
આ આ આ આ
સ્લીપ પહેરલો.
હમ
અમને પહેર.
હમ
વિડીયો બંધ કર.
સ્ટોપ, સ્ટોપ. તો અમે અત્યારે ખાઈ પીને થઈ ગયા છે રેડી અને હવે અમે જઈશું સ્કૂલે અને પાંચ વાગે આવીને વીડિયો બનાવશું. અને અત્યારે મારે મોજા પહેરવાના બાકી છે, તો ચલો હવે આપણે મોજા પહેરશું. તો આપણે મોજા પહેરીને થઈ ગયા રેડી. અને દીદી શું કરે છે? દીદી તો પેક કરે છે, પેક કરે છે. અને અરે, અમારા રૂમમાં બી લાઈટ ચાલુ છે. આ ખબર નહીં બધા રૂમમાં કેમ લાઈટ કોણ ચાલુ રાખે છે બધા રૂમમાં. તો સાક્ષી સાક્ષી અત્યારે લોટ વચ્ચે રમે છે અને દીદી દીદી તો
હું કરી મોજા પહેર્યા કરે. મારા છે કે તારા છે?
મારા છે.
તો મારે તો મળતા જ નથી બહુ દિવસ થઈ.
એમના મળતા નથી, તો ચાલો આપણે સ્વાધ્યાય આપીએ. સ્વાધ્યાય આપીએ. એમના બધા તો મેં ખાના માટે આવ્યા છે. ઊભા રહેજો. તો ચલો, અમારો સ્કૂલ ડ્રેસ એવો છે ને તો પહેરતા પહેરતા અમે થાકી જઈએ અને ઈન્ટ કરવાની તો એટલો કંટાળો આવે ને. અચ્છા, મોજા શોધી આપું તો
તો ફ્રેન્ડ, હું એના મોજા શોધ્યા પણ મારા મોજા મળતા જ નથી.
તો હું શોધી આપું બેન?
હા.
ઓકે, આ છે.
જય ભગવાન.
આગે જય ભગવાન.
હા, તો ભગવાન હોય તો જય ભગવાન ના કહેવાય.
હમ હમ એમના આંખોના
આ મોજા પહેરી જાઉં.
ના, એ મારા છે.
ઓ બબુ બાય.
તો એમના મોજા એમની આંખોના સામે હતા તો એમને દેખાણા નહીં, તો શું એનો મતલબ? આંખોના સામે હતા ને તોય મને શોધાવડાયા.
ઓય, આ તારા મોજા છે, આ કૃતિક્ષાના મોજા છે. મારા તો મળતા જ નથી, એટલે ઘરના પહેરી જઈશ.
ઘરના પહેરે છે સોક્સ.
સોક્સ, સોક્સ કહેવાય.
તો સોક્સ કે થોડી ના મને દીદી પહેરે છે.
વાર છે મમ્મી, વાર છે.
અત્યારે ફ્રેન્ડ્સ, હવે આવી ગયા છે નિશાળથી અને સાક્ષી ખાવા બેઠી છે. તો ડીશ લઈને કેમ બેઠી છે?
મેં ખાવું છે. મેં ખા.
ઉપર જાવ પંખો કરો.
એ સાક્ષી ખાવા બેઠી છે. હું એવું બોલી તો એને ના પાડે નહીં. તો અત્યારે મેં એને પૂછ્યું તો કેમ બેઠી છું થાળી લે, તો કે મેં મારે ખાવું છે.
બધું બહાર જવું.
દૂધ ના લાય.
ચપટા બપટા આ જરી પતું એટલું લાવીશ. ચપટા બપટા બધું જરું. હા,
તો ચલો,
નહીં ખાવા.
એને જ્યાં ખાવ છે પાણી પીધું, સામને પીધું સામે
મેં નહીં પીધું.
તો ચલો,
બે બે કીધું ખાવા.
ગોવા લાય.
આવી ગયું, આવી ગયું બધું. ટેણી બાર આયા
તો ચપટા સારી અહીંયા મૂકવાના છે.
પછી આ બાજુ
ચપલીમાં મૂકીએ. અને દીદી કરી રહ્યા છે લેસન. મારું લેસન થઈ ગયું પૂરું અને દીદી કરે છે લેસન.
સાક્ષી આટલું નાની થાળી લાયા.
સાક્ષી માટે લઈ જઈએ આપણે નાની થાળી. ઓ my God, અરે સાક્ષીની થાળી છે. સાક્ષીની એક સ્પેશિયલ થાળી છે. મારું લેસન અત્યારે પૂરું થઈ ગયું છે અને સાક્ષી જો રોટલી ખાય છે.
शाम को ये जोक बोलना। Raghav, despecialization ethnocentric struggle
અત્યારે ના બતાવાય.
સાક્ષી ગોળ રોટલી દૂધ ખાય છે.
है।
દીદી લેસન બી કરે છે, ફોન જોવે છે.
तुम्हें समझ नहीं आया ना, ऐसे क्यूट लुक्स मत दो।
સીધો ફોન જોવે.
फैक्शनिज्म शब्द सुना है? वो गांव के लोगों को बदला लेने के लिए मारते हैं।
ફોન જોતી નથી, હું કઈ જ નહીં, ખાલી લેસન કરે છે.
मुझे ऐसे किसी गांव में जाना है जहां ऐसा होता है। उन लोगों का इंटरव्यू लेना है और इस पर मुझे डॉक्यूमेंट्री बनानी है।
ઓહો, તો જો લેસન કરે છે.
मुझे ये सब कुछ वन मंथ में सबमिट करना है।
કેટલા વિષયનું લેસન છે? લેસન
हम्म?
બે બે વિષયનું છે. મારે બી બે જ વિષયનું હતું, પૂરું થઈ ગયું. જો અત્યારે બી. હેલો ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.
ફ્રેન્ડ્સ, અત્યારે હું લેસન કરી રહી છું.
ગુજરાત, ગુડ નાઇટ, જય માતાજી બોલતો.
મમ્મી કરો.
હા હા હા.
કેમ છો? મજામાં? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. બાય. હું તમને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.
બધાને ગુડ નાઇટ, જય વેદના, જય માતાજી, આવજો.